નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. અયોધ્યા રામ મંદિરની સુરક્ષામાં ગેરરીતિનો મામલો સામે આવ્યો છે. અહીં એક વ્યક્તિ પોતાના ચશ્મામાં લગાવેલા કેમેરાથી છુપાઈને મંદિરની અંદર ફોટોગ્રાફ લઈ રહ્યો હતો. પોલીસકર્મીઓ તેને ફોટોગ્રાફ લેતી વખતે પકડી લીધો હતો. હવે ગુપ્તચર એજન્સી તેની પૂછપરછ કરી રહી છે. સુરક્ષા અધિકારીઓ આ મામલે તપાસ શરૂ કરી દીધી છે. જોકે ચોંકાવનારી બાબત એ છે કે પકડાયેલો યુવક ગુજરાતનો છે. છુપા ચશ્માથી તસવીરો લેનાર યુવક વડોદરાનો નીકળ્યો છે. મળતી માહિતી મુજબ સોમવારે એક વ્યક્તિ રામલાલના દર્શન કરવા માટે અયોધ્યા પહોંચ્યો હતો. તેણે કેમેરાવાળા ચશ્મા પણ પહેર્યા હતા. એટલું જ નહીં, તેણે મંદિર પરિસરના તમામ ચેકિંગ પોઈન્ટ પાર કર્યા હતા, પરંતુ સુરક્ષાકર્મી તેને પકડી શક્યા ન હતા. જે બાદ તેણે રામ મંદિરની પરિસરમાં ફોટોગ્રાફ લેવાનું શરૂ કર્યું. જ્યારે ત્યાં તેના સુરક્ષાકર્મીઓ તેને ફોટોગ્રાફ લેતા જોયો તો તરત જ તેને પકડીને ગુપ્તચર એજન્સીને સોંપી દીધો. તેણે જે ચશ્મા પહેર્યા હતા તેની ફ્રેમની બંને બાજુ કેમેરા લગાવેલા હતા, જેના દ્વારા ફોટોગ્રાફ ખૂબ જ સરળતાથી લઈ શકાય છે. હવે અયોધ્યા રામ મંદિરમાં ફોટોકાંડ કરનાર ગુજરાતી યુવક વિશે જાણીએ તો સોમવારે બપોરે 3 વાગે બનેલી આ ઘટનામાં વડોદરા યુવકનું નામ સામે આવ્યું છે. વડોદરાનો રહેવાસી જયકુમાર જાની સોમવારે રામ મંદિરમાં દર્શન માટે પહોંચ્યો હતો. જયકુમાર જાની ચેકિંગ પોઈન્ટ વટાવીને કેમ્પસની સીધ ગેટ પર પહોંચ્યો હતો. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.